મંદિર, દેવાલય કે પછી પ્રાર્થના ગૃહ, શું કેવું છે તમારું મિત્રો? આજના ટોપિકમાં, આજના વિડીયોમાં આપણે આ જ વાતની ચર્ચા કરીશું મિત્રો. પણ ચર્ચા આગળ વધારવાથી પહેલા એક વાત તમને જણાવી દઉં કે જો તમે અમારી ચેનલ ઉપર નવા હો ને મિત્રો, તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં દીધા નાનકડું બેલ આઇકનનું બટન જરૂર દબાવજો, જેથી કરી અને તમને આવા સનાતની વિડીયોઝ મળતા રહે. સાહેબ, આ સીધો સો સવાલ છે, મંદિર, દેવાલય કે પછી પ્રાર્થના ગૃહ, શું કેવું એને? પણ મિત્રો, અહીં આપણે જ્યારે ચર્ચા ઉપર ઉતર્યા છીએ ને ત્યારે હું તમને એક વાત કરી દઉં કે સનાતન ધર્મ જે જાણકારી આપવામાં આવી છે ને એ ખરેખર અદ્ભુત છે. પણ પ્રાર્થના ગૃહ કોને કહેવાય ને એ પહેલા આપણે ચર્ચા કરીએ મિત્રો. પ્રાર્થના ગૃહ એને કહેવાય કે જેમ કે મસ્જિદ છે, church છે, જ્યાં અઠવાડિયામાં એક વાર બધા એકત્રિત થાય છે, એ સમુદાયના લોકો એકત્રિત થાય છે અને ત્યાં પ્રાર્થના કરતા હોય છે મિત્રો. એટલે કે અઠવાડિયામાં એક વાર જ્યાં એકત્રિત થઈ અને એના પૂજા સ્થળે, એટલે કે એના ધર્મ સ્થળે ભેગા થઈ અને જે ઈશ્વરની પ્રાર્થના કરે છે, જે એ લોકોના ઈશ્વરની પ્રાર્થના કરે છે, એ સ્થાનને પ્રાર્થના ગૃહ કહેવામાં આવે છે. જેમ કે church છે, મસ્જિદ છે મિત્રો. પણ જ્યારે સનાતન ધર્મમાં આ જ વાતને જ્યારે આપણે ડીપમાં જઈએ છીએ ને ત્યારે ખબર પડે છે કે મંદિરને દેવાલય કહેવામાં આવે છે મિત્રો. શું કામ દેવાલય કહેવામાં આવે છે મંદિરને? આજથી તમે પણ દેવાલય કહેજો, કારણ કે મિત્રો દેવાલય એટલા માટે કહેવાય કે ત્યાં જ્યારે તમે જે ઘરમાં રહેતા હો ને એને તમે જો ઘર કહેતા હો, એને તમે ઘર કહેતા હો, તો પછી દેવાલયમાં જ્યાં આપણે આપણા ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરેલી છે મિત્રો, જ્યાં સવાર સાંજ આરતી થાય છે, શ્લોક થાય છે, એમનું ગુણગાન ગાવામાં આવે છે, એમના ભજનો થાય છે, એ જ્યાં એની પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય ને એ એનું ઘર બની જાય છે મિત્રો. આપણામાં એવું નથી કે ફક્ત સાત દિવસમાં જ એકવાર ભેગું થવું, પણ આપણામાં સવાર સાંજ આપણે ભેગા થઈએ છીએ દેવાલયમાં અને ત્યાં ભગવાનની સ્તુતિ વંદના કરીએ છીએ મિત્રો. એટલે કે દેવોનું એ ઘર છે જ્યાં આપણે સવાર સાંજ આરતી, પૂજા અર્ચના, વંદના કરીએ છીએ મિત્રો. એટલે આજ પછી મંદિરને દેવાલય કહેજો, પ્રાર્થના ગૃહ ન સમજતા મિત્રો. ફરી મળીશું નવી માહિતી સાથે, નવા ટોપિક સાથે, નવી જાણકારી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ, જય હિન્દ.